Surat શહેરના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ બાપાના આગમનના બેનરોમાં ફાડવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટના ગુરુવારે મોડી રાત્રે બની હોવાનું માનવામાં આવ્યું છે. ડોક્ટર હેડગેવાર નગરમાં ગણપતિ બાપાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરોને રાત્રિ દરમિયાન 3થી 4 અજાણ્યા શખ્સોએ ફાડી નાખ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. ગણપતિના આગમનમાં ડીજે પર ગીત વગાડવાની બાબતે આ બંનેને મન દુઃખ થયું હતું. એક દિવસ પહેલા 15 પ્રતિમાઓની આંગળીઓ તોડી નાખી હતી. જોકે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બે શખ્સોની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું.
જી મેડમ.
આજે સુરત સિટીના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 2થી 9:45 કલાકની સમયગાળા દરમિયાન વેસુના હેડગેવાર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા, આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા. સાથે સાથે આ લોકો હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે 30,000 જેટલાનું નુકસાન કરેલ હોય. તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 298, 324(2), 351(2) અને 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
કારણ શું છે મેડમ આ રીતના કૃત્ય?
આ કારણ તપાસમાં ઉભરીને સામે આવશે, બટ પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને 3-4 દિવસ પહેલા ડીજેની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા, તો જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે પ્રાઇમા ફેસી લાગે છે. તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરીશ તમે લોકોને.
નમસ્તે.